પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો આ તરફ પાટણમાં ભારે વરસાદથી બંધારામાં ગાબડું પડ્યું. ભારે વરસાદને પગલે બંધારામાં ગાબડું પડ્યું. ગ્રામજનોએ જાતે બોરી બંધ બનાવવાની કામગીરી શરૂ કરી. ભારે વરસાદથી બગડ નદીમાં થઈ હતી પાણીની આવક, ત્યારે બંધારામાં ગાબડું પડ્યું. પાણીના વધતા પ્રવાહથી બંધારો તૂટ્યો હતો. પાટણમાં ભારે વરસાદને પગલે બંધારામાં ગાબડું પડતા જ જાતે જ બોરી બંધ બનાવવાની કામગીરી ગ્રામજનોએ શરૂ કરી. દ્રશ્યો જોઈ રહ્યા છો. ભારે વરસાદથી બગડ નદીમાં પાણીની આવક થઈ, બંધારામાં ગાબડું પડ્યું અને ગ્રામજનો જાતે જ બોરીબંધ બાંધવાની કામગીરી શરૂ કરી. ભારે વરસાદને પગલે નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે અનેક ગામમાં કોઝવે પર પાણી ફરી વળ્યા. ત્યારે ભારે વરસાદથી બગડ નદીમાં પણ આ પ્રકારની સ્થિતિ. પાટણમાં ભારે વરસાદથી બંધારામાં ગાબડું પડ્યું. દ્રશ્યો કે ગ્રામજનોએ જાતે જ હવે બોરીબંધ બનાવવાની કામગીરી શરૂ કરી. બગડ નદીમાં થઈ હતી ભારે પાણીની આવક. ભારે વરસાદને પગલે પાણીના વધતા પ્રવાહથી બંધારો તૂટ્યો હતો. સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે નદીઓ બે કાંઠે વહી રહી છે.
ના, નાનું એવું ગામડું પડેલું છે ને એમાં બોરીનું રિપેરિંગ કામ ચાલુ છે ને આ જે મેથળા બંધારો છે, રિપેરિંગનું કામ અત્યારે બોરીથી બાંધી ને રિપેરિંગ કામ ચાલુ રહ્યું છે અત્યારે. ને હજી સુધીમાં આજ સુધી ભાજપ સરકારે એક પણ રૂપિયા ભારે કામ કરેલું નથી. મેથળા બંધારો મંજૂર થઈ ગયેલો છે એવી ખોટી વાહવાહ વાતું કરે છે. ને આ તમે ખેડૂતને જુઓ છો, એ જાતે મહેનત કરી ને અત્યારે બોરીનું કામ રિપેરિંગ કરી રહ્યા છે.